તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર અને મોસમલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ચોમાસાની વિદાયને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, ચોમાસાની વિદાયને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા મોટી અપડેટ જાહેર કરી દેવામાં આવી છે. જેમાં સૌપ્રથમ આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા ફેરફાર, ચોમાસાની વિદાય અને વાવાઝોડા અંગે પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં ચોમાસું હવે વિદાય લેવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆતમાં ઠંડીને લઈને મોટી આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે. બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ બનશે, જે ગુજરાતના ભાગોમાં વરસાદ લાવવાની શક્યતા રહેશે. સામાન્ય રીતે ચોમાસાના વિદાયના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ચોમાસાની વિદાય ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનના અન્ય ભાગોમાંથી વિદાય થવાની શક્યતા છે. એન્ટી સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. તેમણે આગાહી કરતા એમ પણ જણાવ્યું કે 15 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર વચ્ચે ઉત્તર ભારતના કેટલાક ભાગો તો વળી રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસું વિદાય લેતું જોવા મળશે. 30 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆતમાં રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. કારતક માસમાં ઝાપટા પડવાની શક્યતા છે, માવઠા થવાની શક્યતા તેમણે જણાવી. તો ઓક્ટોબર માસમાં હવામાં હળવા દબાણ ઊભું થતાં રાજ્યમાં ચોમાસાની વિદાય થઈ હોવા છતાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. સાથે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીને લઈને પણ આગાહી દર્શાવી છે. તેમણે કહ્યું કે ડિસેમ્બરની શરૂઆતમાં સામાન્ય ઠંડી જોવા મળશે. 22 ડિસેમ્બર પછી ઠંડી ભૂક્કા બોલાવશે. પહાડોમાં ભારે હિમવર્ષાની આગાહી તેમણે જણાવી છે. તો ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડીનો ચમકારો રહેશે. 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે.
જેના કારણે ગુજરાતમાં ઠંડીનો અહેસાસ થશે. 25 ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા તેમણે જણાવી. લઘુત્તમ તાપમાનમાં 8થી લઈને 10 ડિગ્રી થવાની શક્યતા રહેશે. ઉત્તરાયણ બાદ ઠંડીનો ભારે ચમકારો જોવા મળશે. તો 12, 13 અને 14 જાન્યુઆરી બાદ ઠંડીનો ચમકારો ફરી જોવા મળશે. લઘુત્તમ તાપમાનમાં 15થી લઈને 16 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. તો ડિસેમ્બર મહિનાના અંતમાં ઠંડીનો ચમકારો વધુ જોવા મળશે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આગાહીકાર અંબાલાલ પટેલે કરેલી ચોમાસાની વિદાય અને શિયાળાની અપડેટ વિશે વાત. પરંતુ હવે ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ચોમાસાની વિદાયને લઈને અપડેટ જાહેર કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાં હાલમાં ચોમાસું સક્રિય છે, પરંતુ વરસાદનો માહોલ અસ્થિર છે. આ અસ્થિરતાને કારણે રાજ્યમાં લગભગ 40થી લઈને 50% વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડશે, જે સાર્વત્રિક નહીં હોય. તેમણે ચોમાસાની વિદાય અંગે પણ મહત્વની આગાહી કરી છે. જોકે ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાંથી વિદાયને હજુ 3થી લઈને 5 દિવસનો સમય લાગી શકે છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે રાજ્યમાં હાલ જે વાતાવરણ સ્થિર છે, અસ્થિર છે, જેને કારણે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, જેથી ખેડૂતો માટે પાકને પિયત આપવાનો નિર્ણય લેવો મુશ્કેલ બની શકે. આ પ્રકારનો વરસાદ એક વિસ્તારમાં 5થી લઈને 10 કિલોમીટરના અંતરે પણ અલગ અલગ જોવા મળશે. આમ છતાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તેનો લાભ મળશે. લગભગ 40થી લઈને 50% ગુજરાતમાં આ વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વરસાદ પવનનું પ્રમાણ પણ વધારે હોઈ શકે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે. આ વરસાદ 15 સપ્ટેમ્બરથી લઈને 21 કે 22 સપ્ટેમ્બર સુધી ચાલવાની શક્યતા છે. પરેશ ગોસ્વામીએ ચોમાસાની વિદાય અંગે પણ સ્પષ્ટતા કરી. તેમણે જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાં ચોમાસાની વિદાયની, સમગ્ર ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાંથી હજુ ચોમાસું વિદાય થઈ નથી. ચોમાસાની વિદાય સૌપ્રથમ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી, એટલે કે પાકિસ્તાન બોર્ડર નજીકના વિસ્તારોમાંથી થાય છે. પરેશ ગોસ્વામીએ ઉમેર્યું કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાવથરાદ વિસ્તારથી થશે. તેમનું અનુમાન છે કે આ પ્રક્રિયા શરૂ થવામાં હજુ 3થી લઈને 5 દિવસનો સમય લાગી શકે છે. અગાઉ તેમણે કરેલી આગાહીને પણ યાદ કરી કે આ વર્ષે 15 સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય નહીં થાય, જે સાચી સાબિત થઈ ગઈ છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી ગઈ છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ માહિતી સામે આવતાની સાથે જ પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ વખતે પણ કોઈ અજાણી વ્યક્તિએ ધમકીભર્યો ઈમેલ મોકલ્યો હતો. પોલીસનો કાફલો તરત જ હાઈકોર્ટ ધસી આવ્યો અને તપાસ પણ હાથ ધરી હતી. માહિતી પ્રમાણે 3 મહિનાના સમયગાળામાં ચોથી વખત છે જ્યારે ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હોય. તેમ છતાં આ ધમકી બાદ પણ હાઈકોર્ટમાં કામગીરી તો નિયમિતપણે ચાલતી રહી હતી. છેલ્લે ઓગસ્ટમાં ઈમેલ દ્વારા આ રીતે ધમકી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ 9 જૂન 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટને મળેલા ઈમેલમાં આઈઈડી બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી. આ મામલે સોલા પોલીસે એફઆઈઆર નોંધી અને સાયબર સેલે ઈમેલના મૂળની તપાસ શરૂ કરી હતી. તપાસમાં ધમકી ખોટી હોવાનું બહાર આવ્યું. તો 24મી જૂન 2025ના રોજ પણ રેની જોશિલ્ડા નામના ઈમેલ આઈડી પરથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. તપાસમાં ચેન્નાઈની એક મહિલાની ધરપકડ કરી હતી, જેણે વ્યક્તિગત કારણોસર આવી ધમકી મોકલ્યા હોવાનું કબૂલ્યું. જ્યારે 20મી ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, પરંતુ પોલીસે હાઈકોર્ટના પરિસરમાં સઘન ચેકિંગ હાથ ધરતા કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નહોતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં અતિવૃષ્ટિને કારણે અનેક વિસ્તારોમાં ખેડૂતોને ખૂબ જ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. જેમાં રણમલપુરા, દાતરાણા, વૌવા સહિતના ગામોમાં વરસાદને કારણે અતિશય નુકસાન પહોંચ્યું છે. જેને કારણે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડાએ રમણલાલપુરા, દાતરાણા, વૌવા સહિતના ગામોની મુલાકાત લીધી હતી. રાજુ કરપડાએ અસરગ્રસ્ત ખેડૂતો સાથે સીધી મુલાકાત કરીને તેમની વેદના જાણી અને તેમના દુઃખમાં ભાગીદાર બન્યા હતા. આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રદેશ પ્રમુખ રાજુ કરપડા અને તેમની ટીમે અસરગ્રસ્ત લોકોને મદદરૂપ થવા માટે કીટ વિતરણ કર્યું અને શક્ય તેટલી તાત્કાલિક મદદ પહોંચાડવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન ખેડૂત નેતા રાજુ કરપડાએ જણાવ્યું કે ખેડૂતોને આજે સરકારની સાચી મદદની જરૂર છે, પરંતુ ભાજપ સરકાર સહયોગના નામે ફક્ત નાટકો કરી રહી છે. અતિવૃષ્ટિને કારણે અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરી તણાઈ ગઈ છે અને લોકો સતત મદદ માંગી રહ્યા છે. ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે, પાક સદંતર બરબાદ થઈ ગયો છે, છતાં સરકાર સર્વેના નામે માત્ર નાટકો જ કરી રહી છે. ખેડૂત નેતા રાજુ કરપડાએ વધુમાં જણાવ્યું કે આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માંગ છે કે સરકારે તાત્કાલિક અસરથી કેશ ડોલની જાહેરાત કરવી જોઈએ.
પંજાબ સરકારની માફક ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 50,000ની સહાય ચૂકવવી જોઈએ, જેથી ખેડૂતોને સંજીવની મળી રહે. ઘણા ખેડૂતોના ખૂબ જ મોટી સંખ્યામાં પશુઓ પણ મૃત્યુ પામે છે, તો પશુ નુકસાનના વળતરની ચૂકવણીમાં સરકારે કોઈ વિલંબ કે ઠાગાઠૈયા ન કરવા જોઈએ. રાજુ કરપડાએ વધુમાં એમ પણ કહ્યું કે જે લોકો અતિવૃષ્ટિને કારણે ઘર વિહોણા થયા છે તેમના માટે નવી વસાહત કે ઘર બનાવવા સરકાર તાત્કાલિક પગલાં ભરે. આ સંકટની ઘડીએ સરકારે લોકોને સાથે ઊભા રાખીને સાચી મદદ કરવી જોઈએ, નહીં કે ફક્ત દેખાવાને નાટક કરવું જોઈએ. વીજળી વિભાગવાળા કહે છે કે થાંભલા પડી ગયા એટલે લાઇટ નથી. માર્ગ મકાન વિભાગવાળા કહે છે કે રોડ રસ્તા ધોવાઈ ગયા છે. તલાટીને કહ્યું કે પાણી નિકાલ ક્યારે થશે, તો તલાટી કહે છે કે આટલો વરસાદ ક્યારે આવ્યો નથી, તો પાણી નિકાલ હાલ શક્ય નથી. જો આ તમામ પુરાવાઓ સરકારની સામે હાજર છે તો સરકાર શા માટે નુકસાનીના સર્વેનું નાટક કરી રહી છે? ખેડૂતો ભોળા છે અને ભોળપણમાં ભાજપને વોટ આપે છે, પરંતુ જ્યારે ખેડૂતોને જરૂરત હોય ત્યારે ભાજપના કોઈ નેતાઓ ખેડૂતોને મદદ કરવા દેખાતા નથી. અહીંયાના ધારાસભ્ય અને સાંસદ સભ્ય કદાચ ભૂલી ગયા છે કે અતિવૃષ્ટિના સમયમાં તેમણે પોતાના વિસ્તારની મુલાકાત લેવાની હોય છે. તો હાલ જે પ્રશ્ન ઊભા થયા છે તે તમામ પ્રશ્નો મુદ્દે આમ આદમી પાર્ટીની તાલુકા ટીમ મામલતદાર કચેરીમાં રજૂઆત કરશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં પંજાબમાં અતિ ભારે વરસાદને કારણે અતિ ભયંકર પૂર આવ્યું હતું. ત્યારે પંજાબના પૂરગ્રસ્તોને મળવા જતા પોલીસે રાહુલ ગાંધીને રોક્યા છે અને મોટો વિવાદ પણ સર્જાયો છે. વિગતવાર માહિતી મેળવીએ તો પંજાબમાં અતિ ભારે વરસાદને લઈને પૂર આવી ગયું હતું. જ્યારે પૂરગ્રસ્ત વિસ્તારના પ્રભાવિત લોકોના હાલ પૂછવા અને સ્થિતિથી અવગત થવા માટે આજ જ્યારે સોમવારના રોજ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પંજાબના દીનાનગર ખાતે પહોંચ્યા. આ દરમિયાન રાહુલ ગાંધી ગુરદાસપુર રાવી નદી પાસે આવેલા ગામના લોકોને મળવા જતા ઈચ્છતા હતા, પરંતુ પોલીસ અને વહીવટી તંત્રના અધિકારીઓએ તેમને રોક્યા હતા. જેમાં રાહુલ ગાંધી અને પોલીસ અધિકારી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. તેવામાં રાહુલ ગાંધીએ ત્યાં ઉપસ્થિત પોલીસ અધિકારીને પૂછ્યું કે મને રોકવામાં કેમ આવી રહ્યો છે? છેલ્લા કેટલાક દિવસ ધોધમાર વરસાદને કારણે નદી નાળા, ડેમ છલકાયા હતા. તેવામાં પણ ડેમમાં પાણી છોડવામાં આવ્યું હતું. અતિ ભારે વરસાદ અને ડેમમાંથી પાણી છોડાતા પંજાબના અનેક વિસ્તારોમાં પૂર આવ્યું હતું, જેમાં અનેક ગામો પૂરથી પ્રભાવિત થયા હતા. તમને જણાવી દઈએ કે પંજાબમાં પૂરને કારણે અત્યાર સુધીમાં 56 લોકોના મોત નીપજ્યાનું સામે આવ્યું છે. જ્યારે સોમવારે સવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પૂરથી પ્રભાવિત લોકોની મુલાકાત માટે પંજાબ પહોંચ્યા. આ સમય દરમિયાન તેમણે પૂર પીડિતોની સ્થિતિ જાણવા માટે પંજાબના દીનાનગરમાં મકોડા પતન રાવી નદી વિસ્તારમાં પહોંચ્યા.
તેમણે રાવી દરિયા ક્ષેત્ર પાર કરીને બીજી બાજુના ગ્રામજનોને મળવા માંગતા હતા, પરંતુ પોલીસ અધિકારીઓએ તેમને અટકાવ્યા હતા. સ્થળ પર જ હાજર પોલીસ અધિકારીએ રાહુલ ગાંધીને સમજાવવાનો પ્રયાસ કર્યો, જેમાં કોંગ્રેસ નેતા પોલીસ અધિકારીને પૂછી રહ્યા છે કે પીડિતોને કેમ મળવા દેતા નથી, કેમ રોક્યા છે? પોલીસ અને રાહુલ ગાંધીને ઉગ્ર બોલાચાલીનો વીડિયો પણ સામે આવ્યો હતો.